નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. ભારત સરકાર દ્વારા બાળકોના કલ્યાણ અને પુનર્વસન માટે મિશન વાત્સલ્ય યોજના છે, જે બાળ સુરક્ષા સેવાઓનું અમલીકરણ કરવામાં આવી રહ્યું છે. જે અન્વયે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય હેઠળના જિલ્લા કક્ષાએ બાળ કલ્યાણ અ, ક્ષેત્રે કાર્યરત નીચે મુજબના વિવિધ માળખાઓમાં તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત નીચે મુજબની જગ્યાઓ માટેની અહીંયા જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, જે ભારત સરકાર દ્વારા બાળકોના કલ્યાણ તેમજ પુનર્વસન માટેની જે મિશન વાત્સલ્ય યોજના છે, જે બાળકોની સુરક્ષા સેવાનું અમલીકરણ કરવાનું જે અ, કાર્ય કરી રહી છે મિત્રો, જે અ, જેમાં સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય હેઠળ જિલ્લા કક્ષાએ જે બાલ કલ્યાણ અ, જે ક્ષેત્રે મિત્રો વિવિધ જે સંસ્થાઓ કાર્યરત છે, તેમાં અહીંયા જગ્યાઓ માટેની અ, ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર આપણે જોશું મિત્રો, કઈ કઈ જગ્યા છે, કુલ જગ્યા કેટલી છે, માસિક કેટલું ફિક્સ વેતન તમને મળવાપાત્ર થશે, વયમર્યાદા શું છે, તેમજ શૈક્ષણિક લાયકાત શું હશે, તેમજ અનુભવ અ, શું છે, અરજી કેવી રીતે કરવી, તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે મેળવશું વિડીયોમાં આગળ. તો તમે જોઈ શકો છો મિત્રો, સૌપ્રથમ જે જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ જે મોરબી ખાતે આવેલી છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. જેમાં તમે જોઈ શકો છો, assistant cum data entry operator માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે, જેમાં માસિક ફિક્સ વેતન તમને બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા મળવાપાત્ર થશે. જેમાં વયમર્યાદાની વાત કરીએ તો એકવીસથી ચાલીસ વર્ષના ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો બાર પાસ થયેલા હોય જે રેકગ્નાઇઝ બોર્ડમાંથી અથવા તો સમકક્ષ જે બોર્ડમાંથી અ, લાયકાત મેળવેલા હોય, તેમજ ડિપ્લોમા સર્ટિફિકેટ ઇન કોમ્પ્યુટર્સ મેળવેલું હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકશે. અ, અનુભવની વાત કરીએ તો at least one year experience of working with government, N G O, government organization, weightage for work experience candidate, એટલે કે મિત્રો, જે અનુભવી ઉમેદવારો છે તેને અહીંયા અગ્રતા વેઇટેજ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, નેક્સ્ટ જે જાહેરાત છે મિત્રો, છે ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ વિકાસ વિદ્યાલય મોરબી, જે સ્વૈચ્છિક સંસ્થા સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. જેમાં પેરામેડિકલ સ્ટાફ માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે, જેમાં પગાર ધોરણ છે મિત્રો માસિક ફિક્સ વેતન બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા. વયમર્યાદાની વાત કરીએ તો પચીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે. તેમજ લાયકાતની વાત કરીએ મિત્રો, તો એએનએમ એટલે કે ઓક્ઝિલરી નર્સ એન્ડ મિડવાઇફ તેમજ જીએનએમ જનરલ નર્સિંગ મિડવાઇફ જે મેળવેલું હોય લાયકાત મિત્રો, તેમજ બીએસસી નર્સિંગ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકશે. અ, અનુભવની વાત કરીએ તો at least one year experience in relevant field, એટલે કે એક વર્ષનો તમારી પાસે અ, સંલગ્ન અ, જે અનુભવ હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો, હાઉસ મધર માટેની એક જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો મિત્રો, જે એની ગ્રેજ્યુએટ એટલે કોઈ પણ સ્નાતક થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકશે. જેમાં વય વયમર્યાદા છે મિત્રો પચીસથી ચાલીસ વર્ષની, તેમજ ચૌદ હજાર પાંચસો ને ચોસઠ રૂપિયા અ, જે માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. અનુભવની વાત કરીએ મિત્રો, તો at least one year experience in relevant field, એટલે કે એક વર્ષનો જે રિલેવન્ટ ફિલ્ડનો તમારી પાસે એક્સપિરિયન્સ હોવો જોઈએ મિત્રો.
ત્યારબાદ મિત્રો એજ્યુકેટર માટેની એક જગ્યા છે જેમાં માસિક ફિક્સ વેતન બાર હજાર ત્રણસો ને અઢાર રૂપિયા મળવાપાત્ર થશે એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા અહીંયા છે મિત્રો તેમજ લાયકાતની વાત કરીએ તો પીટીસી એટલે કે પ્રાઇમરી ટીચર્સ કોર્સ અથવા તો બીએડ જે કરેલું હોય બેચલર ઓફ એજ્યુકેશન તો ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે મિત્રો એજ્યુકેટર માટેની આ જગ્યા છે જેમાં અનુભવની વાત કરીએ તો at least one year experience of working in relevant field એટલે કે એક વર્ષનો અનુભવ જે હોય અ, સંલગ્ન જે એક્સપિરિયન્સ સંલગ્ન જે લાયકાત અનુ- અનુસંધાને તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે ત્યારબાદ મિત્રો art and craft cum music teacher માટેની એક જગ્યા છે જેમાં એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે તેમજ અન- લાયકાતની વાત કરીએ તો થ્રી યર મ્યુઝિક વિશારદ કોર્સ એટીડી એટલે કે આર્ટ ટીચર ડિપ્લોમા તેમજ બીએ ઇન મ્યુઝિકની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે પગાર ધોરણ રહેશે માસિક ફિક્સ વેતન બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા તેમજ અનુભવની વાત કરીએ મિત્રો તો at least one year experience of working in relevant field અહીંયા ધરાવતા હોવો જોઈએ ત્યારબાદ મિત્રો PT instructor cum yoga teacher માટેની એક જગ્યા છે જેમાં અ, માસિક ફિક્સ વેતન બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા મળવાપાત્ર થશે પગાર અ, જે અ, વયમર્યાદાની વાત કરીએ મિત્રો તો એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે લાયકાતની વાત કરીએ તો ડીપીએડ એટલે કે diploma in physical education CPEd BPEd કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે અનુભવની વાત કરીએ મિત્રો તો at least one year experience of working in relevant field એટલે કે સંલગ્ન જે ફિલ્ડનો તમારી પાસે એક વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ ત્યારબાદ મિત્રો કુક એટલે કે રસોઈયા માટેની એક જગ્યા છે જેમાં એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા અ, ધરાવનાર હોવા જોઈએ ઉમેદવારો તેમજ દસ પાસ ફ્રોમ રેકગ્નાઇઝ બોર્ડ પગાર ધોરણની વાત કરીએ તો માસિક ફિક્સ વેતન અહીંયા બાર હજાર છવ્વીસ રૂપિયા મળવાપાત્ર થશે અનુભવ અહીંયા અ, મિત્રો આવકાર્ય નથી એટલે તમે જોઈ શકો છો ત્યારબાદ મિત્રો હેલ્પર કમ નાઇટ વોચમેન માટે અહીંયા બે જગ્યા છે જેમાં એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા અગિયાર હજાર સાતસો ને સડસઠ રૂપિયા માસિક ફિક્સ વેતન અહીંયા મળવાપાત્ર થશે દસ પાસ થયેલા હોય રેકગ્નાઇઝ બોર્ડમાંથી માન્ય સંસ્થામાંથી તેવા ઉમેદવારો અહીંયા ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે અનુભવ અહીંયા મિત્રો માંગેલો નથી ત્યારબાદ મિત્રો નેક્સ્ટ જે જગ્યા છે ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ રાષ્ટ્રીય શિક્ષણ સેવા અ, પ્રતિષ્ઠાન હળવદ સ્વૈચ્છિક સંસ્થા છે જેમાં વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે જેમાં અ, પેરામેડિકલ સ્ટાફ માટેની એક જગ્યા છે મિત્રો જેમાં પચીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે બાર હજાર ત્રણસો ને અઢાર રૂપિયા માસિક ફિક્સ વેતન તમને મળવાપાત્ર થઈ શકે છે એએનએમ એટલે કે auxiliary nurse and midwife GNM general nursing and midwifery તેમજ બીએસસી નર્સિંગ નર્સિંગની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે અનુભવની વાત કરીએ મિત્રો તો at least one year experience in relevant field ધરાવતા હોવા જોઈએ ત્યારબાદ મિત્રો સ્ટોર કીપરની અહીંયા જગ્યા છે સ્ટોર કીપર કમ એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા છે જેમાં તમે જોઈ શકો છો એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા લાયકાતની વાત કરીએ મિત્રો શૈક્ષણિક લાયકાત તો graduate in commerce mathematics degree from recognized university થી મેળવેલી હોવું જોઈએ તેમજ અ, પગાર ધોરણ અહીંયા અઢાર હજાર પાંચસો ને છત્રીસ રૂપિયા માસિક ફિક્સ વેતન તમને મળવાપાત્ર થશે અનુભવની વાત કરીએ મિત્રો તો at least one year experience of working in relevant field computer skill તેમજ કમાન્ડ ઓન ટેલી અહીંયા ધરાવતા હોવો જોઈએ એટલે કે રિલેવન્ટ ફિલ્ડ તેમજ કોમ્પ્યુટર સ્કિલ ટેલી નો અનુભવ અહીંયા ધરાવતા હોવો જોઈએ ત્યારબાદ મિત્રો, P T instructor cum yoga trainer માટેની એક જગ્યા છે, જેમાં એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા છે. Diploma in physical education, C P Ed, બીપીએડની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ તેમજ બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા માસિક ફિક્સ વેતન તમને અહીંયા મળવાપાત્ર થઈ શકે છે. At least one year experience of working in relevant field, એટલે કે સંલગ્ન અનુભવ ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ મિત્રો, art and craft cum music teacher માટેની એક જગ્યા છે, જેમાં ત્રણ વર્ષનો મ્યુઝિક વિશારદનો કોર્સ, એટીડી એટલે કે art teacher diploma, B A in music કરેલું હોય તેવા ઉમેદવારો તેમજ એક વર્ષનો સંલગ્ન અ, લાયકાત અનુસંધાને અનુભવ ધરાવતા હોવા જોઈએ. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા અ, હોવી જોઈએ તેમજ અ, બારથી બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા માસિક ફિક્સ વેતન તમને મળવાપાત્ર થઈ શકે છે. હેલ્પર કમ નાઇટ વોચમેન માટેની એક જગ્યા છે મિત્રો. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા, પગાર ધોરણ રહેશે અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા, જે ફિક્સ વેતન અ, તરીકે મળવાપાત્ર થશે. દસ પાસ થયેલા હોય મિત્રો અ, જે માન્ય સંસ્થામાંથી, બોર્ડમાંથી, તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. ત્યારબાદ મિત્રો, હાઉસકીપર માટેની એક જગ્યા છે, જેમાં અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા પગાર, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા તેમજ દસ પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. વિશેષ ઇન્ટરવ્યૂ માટેની અ, વિગતવાર માહિતી મેળવે મિત્રો, તો વોક ઇન ઇન્ટરવ્યૂની તારીખ છે મિત્રો ઓગણ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, જેમાં રજિસ્ટ્રેશનનો સમય મિત્રો સવારે દસથી અગિયાર કલાક દરમિયાન રહેશે. અ, ઉપરોક્ત ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સની તમામ જગ્યાઓ પર મહિ- ફક્ત મહિલા ઉમેદવારો અરજી કરી શકશે. સરનામું મિત્રો નોંધી લેશો ઇન્ટરવ્યૂ માટેનું: જિલ્લા બાળ સુરક્ષા એકમ, જિલ્લા સેવા સદન, ભોંયતળિયા, રૂમ નંબર એકત્રીસ બત્રીસ, શોભેશ્વર રોડ, મોરબી ખાતે મિત્રો તમારે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. તારીખ ખાસ મિત્રો નોંધી લેશો, ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, જેનો રજિસ્ટ્રેશનનો સમય સવારે દસથી અગિયારનો રહેશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારોએ અરજી સાથે નીચે દર્શાવેલ સરનામે શૈક્ષણિક પ્રમાણપત્રો, અનુભવના પ્રમાણપત્રો, ઉંમરના પુરાવા માટે અ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, ઓરિજિનલ પ્રમાણપત્રો તેમજ પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલો સાથે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે. ઉપરોક્ત કરાર આધારિત જગ્યાઓ ભરતી બાબતનો આખરી નિર્ણય જિલ્લા પસંદગી સમિતિ મોરબીને અબાધિત રહેશે. એટલે કે મિત્રો, સંપૂર્ણ જે અધિકાર છે મિત્રો ભરતી બાબતનો, તે જિલ્લા અ, પસંદગી સમિતિ મોરબી આધીન રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જે અ, જે રાષ્ટ્રીય શિક્ષણ સેવા પ્રતિષ્ઠાન હળવદ ખાતે આવેલી સંસ્થા છે તેમજ ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ છે મિત્રો, અ, જેવી સંસ્થામાં અહીંયા વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ અ, વગેરે સંસ્થા છે તેમાં.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.